નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ-અરાદ મુખ્ય માર્ગ પર તળાવ વડ નજીક એકાદ વર્ષથી સમારકામ માટે ખોદાયેલો ખાડો હજી સુધી પુરાયો નથી, જેના લઈને સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. હાલોલ-અરાદ મુખ્ય માર્ગ પર તળાવ વડ નજીક એકાદ વર્ષથી સમારકામ માટે ખોદાયેલો ખાડો હજી સુધી પુરાયો નથી. લાંબા સમયથી ખુલ્લો પડેલો આ ખાડો વાહન ચાલકો માટે ગંભીર જોખમરૂપ બની ગયો છે. અગાઉ આ ખાડામાં એક કાર ખાબકવાની ઘટના પણ બની હતી, જે બાદથી નાના મોટા અકસ્માતો સર્જાતા રહે છે. સ્થાનિક રહેવાસીઓ તથા મુસાફરોના જણાવ્યા મુજબ, માર્ગ પર આ ખાડાને કારણે રોજબરોજ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય છે. ખાસ કરીને રાત્રિ સમયે અકસ્માતની શક્યતા વધારે રહે છે. તો તંત્રની બેદરકારીને કારણે ખાડો પુરાણમાં વિલંબ થતા લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. તો માર્ગનો ઉપયોગ કરતા વાહન ચાલકો હવે તાત્કાલિક સમારકામની માંગ કરી રહ્યા છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.